યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર મહાદેવ. તો સવારે સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે. જુઓ, પક્ષીઓ અત્યારમાં કલરવ કરશે બહુ વાડીમાં મસ્ત. જાય પોપટ કેટલા બેસી ગયા. આપણે સવારે સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણે છે ને જવાનું છે રામાપીરના વરઘોડામાં. અત્યારમાં જઈશે ગામમાં હર્ષિતાને મમ્મીને બેને ગામમાં મૂકવા. હર્ષિતા બેન જવાનું નિહાળે તો અત્યારમાં જઈશે મૂકવા. ચાલો ફટોફટ નીકળી. અત્યારમાં જવાનું છે ગામમાં. આવડા થઈ ગયા અત્યારે. જો,
જય માતાજી, જય માં મોગલ. નિશાળ જવા છે.
આને ત્યાં જવાનું જવાનું છે કારખાને, તો આપણે જવાનું છે દેગમાં.
માતાજી, આપણે તો કારખાને જવાનું છે.
ચાલો ફટોફટ જઈ નીકળી ગામમાં. મિત્રો, તો આપણે રામાપીરની દેગમાં ગયેલા હતા ને વીર બપોર આવીને હુઈ ગયા છે ને અત્યારે ઊભા છે, વાગી ગયા છે. જો કેટલા વાગી ગયા? હાથ સાડા હાથ થવા અત્યારે ઊભા છે ને હવે જવાનું છે આપણે કામે. હવે વીડિયો છે ને આપણે હર્ષિતાબેનની ઉતારશે. આપણે જવાનું છે એક ભાણિયાની ઓલામાં સીઠ સઠ્ઠીમાં. આપણે લોકો બધા સઠ્ઠીમાં જવાના હતા.
હા, અમે છઠ્ઠીમાં જવાના છે.
હા, આપણા લોકો સઠ્ઠીમાં જવાના છે અને મોબાઈલ અહીં મૂકતો જાય એટલે અમારે હર્ષિતાબેનને વીડિયો બધો ઉતારશે, જેવો આવડશે એવો ઉતારશે. ચાલો આપણે નીકળી કામે ને આવડા લોકો વીડિયો ઉતારશે જા સઠ્ઠીમાં.
ઈ ઓલા પર સઠીમાં જાવા તો આવો કંઈક રસ્તો છે. ટકા ભાઈ જાય છે સાયકલ લઈ ને આપણે જાય છે હળવું હળવું એ ગારામાં ને ગારામાં. તો હાલો ના જઈને મળીએ.
અમારા દીકુ, અમારા દીકુભાઈ દીવે દીકુભાઈ
અમાર ટકાભાઈ છે ને ભૂતથી બીવે એમ કે હનુમાન ચાલીસા ગાતો હતો, એમ હારે છે ઈ તોય બીવે. હાલો ના જઈને હવે મળીએ.
A few moments later.
તો ફેમિલી જો બીજા દિવસની આજ પડી ગઈ છે. કાલે આવડા ગયેલા હતા બધા છે ને ઓલામાં શું કહેવાય, છઠ્ઠીમાં ગયેલા હતા, છઠ્ઠીમાં ગયેલા હતા ને પછી હવે હર્ષિતાબેન વિડીયો બનાવતા બીજા દિવસની સાંજ પડી ગઈ છે.
છઠ્ઠીમાં જા
હું આજ છે અમારે આરતીમાં જવાનું છે. ગણપતિ દાદા બાજુ આરતી છે કે આજ અમારો વારો છે, આ જવાનું છે. જોવા બધા ચાર થઈ ગયા.
તૈયાર થઈ ગયા છે માતાજી બધાને. અમારે જવાનું છે ગણપતિ દાદાની આરતીમાં. આજ અમારો વારો છે ગણપતિ દાદા આરતીનો.
જો આમાં પ્રસાદી લઈ લીધી છે ને પ્રસાદી કમ્પ્લીટ કરી લીધી, તૈયાર ને જાય છે આરતીમાં.
પ્રસાદી દો તમે.
ને આ તો હર્ષિતાબેન આવે છે કા
જય માતાજી, જય મા મોગલ. ગણપતિ દાદાની આરતીમાં જવાનું છે.
ને અમારા આ ભાઈ તૈયાર થઈ ગયા તો
નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા.
હે નહીં નહીં કોઈ હમ તો આ બધા તૈયાર થઈ ગયા, જાય છે બાજુમાં આરતીમાં. હાલો ફટાફટ જવું છે ને, આરતીનો ટાઈમ થઈ ગયો હવે. હાલો તો જઈ ફટાફટ આરતીમાં ને તમે બન્યા રહો. આજ તો છેલ્લો દિવસ છે એટલે છેલ્લો દિવસની જ આરતી છે, કારણ કે હવે ગણપતિના વિસર્જનનો દિવસ આવી જાય કાલ. તો આજનો દિવસ આરતીમાં. તો હાલો ફટાફટ જઈએ આરતીમાં ને તમે બંને વિડીયો. મિત્રો તો આરતી બારતી બધું થઈ ગયું કમ્પ્લીટ, થાળ કરી નાખો ને. આ તો રાહુલભાઈ બધા ઊભા છે.
હા હો ભાઈ, આરતી ઉતાર નાખી છે આપણે હરેશભાઈ.
અમારા આ રાહુલભાઈ આવી ગયા.
હા ભાઈ, હરેશભાઈ આરતી ઉતાર નાખી ફાઇનલી.
પૂરું થઈ ગયું ને હવે?
આ પૂરો હવે તો.
તો હાલો ફટાફટ હવે વાળું કરી લઈ ને જાય ઘરે. તો મિત્રો તો રાહુલભાઈના ગણપતિ જઈને વી આવ્યા અને હવે આવ્યા અહીંયા પાકાભાઈના ગણપતિ. જો અહીંયા ગણપતિ બેઠા છે ને ને આવ્યો પાછા પગે કરવા ને આવડા બધું અહીંયા હું હે
અહીંયા પ્રસાદી છે તો અહીંયા પ્રસાદી છે.
અહીંયા જો પ્રસાદી બધા લેવા મળ્યા છે. જો આ ગણપતિ કેવા દેખાડો તમને.
તો મિત્રો, તો બે ઠેકાણે આરતી કમ્પ્લીટ કરીને વી આવ્યા. અહીંયા આરતી તો પૂરી થઈ ગઈ. હવે ત્યાં પણ આરતી કરવા ને તો અહીંયા પૂરી થઈ ગઈ. તો પૂરી થઈ ગઈ ને તો બધા ઘેરા તો ભાઈ ગયા. અમે ટકુ ભાઈ બધા હાલો વાળું કરી લીધું. આપણે આરતી બારતી કમ્પ્લીટ કરીને વી વાસી કમ્પ્લીટ ને બે વાસી જમવા વાળું કરવા, કારણ કે હાથ પડી ગઈ છે ને બે જશે બધા વાળું કરવા. અમારા ભાઈ જો ખાવાય મેળવે કીધું કા જો જમવા બે જાય છે બધા લાઈનમાં. જો શાક છે ને ખબર, ચીબડાનું શાક, છાશ, રવો છે, બરફી છે, કસોરી છે, રોટલા છે.
હાલો બધા જમવા.
જો હર્ષિતાબેન ને બધા ખાવા બેસી ગયા.
હાલો જમવા.
જો આરતી મજા આવી ગઈ?
મજા આવી ગયો.
જો આપણે એ પ્રસાદી જ ખાઈ જાય. રવાની પ્રસાદી બનાવેલી હતી ને, એક રવાની પ્રસાદી ને બરફી બે ખાય છે. બધા બેસી ગયા ખાવા કમ્પ્લેટ. તો હાલો વાળું કરી લેવું ને હવે.
હા.
હા, ચાલો ફટાફટ વાળું કરી લઈને હવે આપણે બ્લોકને પૂરો કરી દેવાનો છે, કારણ કે બ્લોક થઈ જાય લાંબો. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.